આજ રોજ જિલ્લાના પોલીસ વડા શ્રી રેડેશ જાડેજા સાહેબના સૂચના અને માર્ગદર્શન મુજબ જિલ્લાના વિવિધ થાણાઓને અલગ અલગ ટીમો બનાવી જેમાં એસઓજી એ ડિવિઝન બી ડિવિઝન અને અન્ય વિવિધ અધિકારીઓની ટીમો બનાવી દાહોદ વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરવામાં હતું આ કોમ્બિંગ છે એ મહત્વ મહદં છે માત્ર એનડી પીએસના મટીરિયલ જેમ કે ગાંજો છે અફીણ છે કે અન્ય કોઈ પણ પદાર્થ હોય એ નાની ક્વૉલિટીમાં હોય કે મોટી ક્વોન્ટિટીમાં હોય કે કોઈ બી જથ્થાની સાઇઝની હોય એ તમામને ધ્યાનમાં રાખીને એક ગ્રાઉન્ડ લેવલે આ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું આ ઓપરેશન દરમિયાન આજરોજ એ ડિવિઝન અને બી ડિવિઝનમાં મળી ટોટલ ત્રણ જેટલા બનાવો પકડી પાડ્યા છે જેમાં એસોજીન ટીમ દ્વારા એક એક એ ડિવિઝન ટીમ દ્વારા અને એક બી ડિવિઝન ટીમ દ્વારા કેસ કરવામાં આવેલો છે જેની પ્રોસેસ હાલમાં ચાલુમાં છે જે એનડીપીએસ લગતના મટીરિયલ મળી આવ્યું છે એની વિગતવાર વાત કરીએ તો એ ડિવિઝનની ટીમ પીઆઈસી કામળીયા એની ટીમ દ્વારા દાહોદના કસ્બા વિસ્તાર અંદર રહેતા મોહમ્મદ ઇકરામ ઉર્ફે નાઝીમ ઉસ્માન આરબ આ નામના વ્યક્તિની પાસેથી અફીણ જેની ક્વોન્ટિટી એકોતેર ગ્રામ ઉપરાંત સમથિંગ છે એટલી જેની કિંમત આશરે પાંચ હજાર રૂપિયાની થાય છે જે એની કસ્ટડીમાંથી મળે એવું છે જે અંગે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહે છે એ ડિવિઝન વિસ્તારમાં એસઓજીની ટીમ પીએસસી રાણા અને ટીમ દ્વારા આ ચેકિંગ દરમિયાન આરોપી અનવર હુસેન અલ્લાનું લખારા ઉર્ફે ઝંડુ એમની પાસેથી બે પોઈન્ટ છ કિલો જેટલો ગાંજો મળી આવેલ છે કે જેની વિરુદ્ધની પણ કાયદેસરની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે અને બી ડિવિઝન વિસ્તારમાં પીએસસી જાડેજા અને એની ટીમ દ્વારા ચેતન મહેશ વર્માની પાસેથી એક પોઈન્ટ એક કેજી જેટલો ગાંજો મળી આવેલ છે જેના વિરુદ્ધની પણ કાયદેસરની કાર્યવાહી હાથ ચાલુમાં છે આમ ત્રણેય પીએસસીઓની ટીમો દ્વારા અલગ અલગ ત્રણ જગ્યાએ ત્રણ સફળ સફર કરવામાં આવી છે અને આ પણ અન્ય જેવી શક્યતા ઇસોમાં દાહોદ ખાતે હતા એ તમામને ચેક કરવામાં આવેલા છે આ અન્વયની પ્રક્રિયા આગામી દિવસોમાં પણ સતત ચાલતી રહી છે આ ઉપરાંત એવું પણ જાણવા આવ્યું હતું ગોગો પેપર છે એનો લોકો અલગ અલગ જગ્યાએ ડ્રગ્સના સેવન માટે મિસયુઝ કરતા હોય છે જે અંગે રાજ્ય સરકારે ગઈકાલે જાહેરનામું બહાર પાડ્યું હતું એ જાહેરના મનવય દાહોદ સિટી વિસ્તારમાંથી અલગ અલગ છ જેટલા લોકો પાસેથી આ પ્રકારનો પ્રતિબંધિત વસ્તુ મળી આવી હતી જેના પણ ગઈકાલે જાહેરનામા અંગેના કેસ દાખલ કરવામાં આવેલા છે આગળો છ જેટલા ગોગોના કેસો અને ત્રણ જેટલા એન્ડીપીએસના કેસોની કાર્યવાયમાં ચાલુમાં છે સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ દાહોદ રિપોર્ટર કિશોર સિંહ સોલંકી જિલ્લા દાહોદ